ધોરાજીમાં વરસાદ બાદ ખાડાઓનું સામ્રાજ્ય ખડકાયેલ હોય ત્યારે ધોરાજીની આમ જનતાએ કયા પાપ કર્યા હશે કે તેને વેદના તકલીફ મુશ્કેલીઓ સહન જ કરવી પડે છે ધોરાજીના જેતપુર રોડ જૂનાગઢ રોડ સહિતના અનેક વિસ્તારને લોકો ખાડાઓની નગરી કે ખાડા રાજ તરીકે બિરુદ આપી રહ્યા છે ધોરાજીના વિવિધ વિસ્તારોમાં ખાડાઓમાં વરસાદી પાણીના ખાબોચિયા ભરેલ હોય તેથી વાહન વ્યવહાર પણ ખોરવાઈ જાય છે વિદ્યાર્થીઓ વેપારીઓ વાહન ચાલકો રાહદારીઓ ત્રાહીમાં આંબો ઉઠ્યા છે તંત્રને વરસાદ પડ્યા બાદ ખાડાઓને બુરવાનું કામ કરવાનું હોય છે તે ખાડાઓ બુરવામાં નથી આવતા તેના કારણે લોકો ત્રાહીમામ જોવા મળે છે નાના મોટા અકસ્માત થઈ રહ્યા છે વાહન વ્યવહારમાં પણ ભારે મુશ્કેલીઓ સહન કરવી રહી છે પણ ધોરાજીનું તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં સૂતું હોય તેમ લાગી રહ્યું છે લોકોની તકલીફ મુશ્કેલીઓ તંત્ર જોઈ નથી રહ્યું

આ તમે અત્યારે થોડોક વરસાદ જે વરસાદ ચાલે વીસ વીસ પચીસ ઇંચ વરસાદ પીડો ધોરાજીમાં રસ્તાઓની હાલત બહુ ખરાબ છે ચારે જગ્યાએ ખાડા ખાડા બધી બાજુ ખાડાઓ પડી ગયા છે અને ધોરાજી ખાડા નગરી થઈ ગઈ એવું લાગે છે રાજકોટ જવા માટે અમદાવાદ જવા માટે મુખ્ય ધોરી માર્ગ છે જેતપુર રોડ કહેવાય એને અને તમે એ રસ્તાની હાલત જોવો તો એક અઢી અઢી ત્રણ ત્રણ ફૂટના ખાડા થઈ ગયા છે વાહન ચાલકો પબ્લિક બહુ પરેશાન છે તાત્કાલિક તંત્ર ધ્યાન આપી

ટોટલી બધા ધોરાજી વાસીઓ તકલીફ પડે છે આવવા માટે તમે વારંવાર રસ્તા ઉપર ટ્રાફિક જામ થાય છે આ ખાડાને હિસાબે આ જુનાગઢ રોડ જેતપુર રોડ તમે જાઓ જમના રોડ જાઓ બધી જગ્યાએ આ જ હાલત છે તો બેઝિકલી રોડ રસ્તા જે વ્યવસ્થિત હોવા જોઈએ મને આમાં વધારે તકલીફ પડે છે કારણ કે આ ત્રણ વ્હીલ માંથી એક વ્હીલ કોઈ જગ્યાએ ખાડામાં આવી ગયું તો કોઈને ધક્કો મારવા રોકાવું પડે છે આ વસ્તુ વધારે ભયજનક છે

આમ જેતપુર નો ખરાબ છે ઉપલેટા નો રોડ ખરાબ છે તો આમાં કેમ કોઈ ધ્યાન દેતું નથી જુનાગઢ નો રોડ ખરાબ છે માણા ને એક્સિડન્ટ થાય મત લેવા તો બધા આવે છે તો કેમ આ કોઈ ધ્યાન નથી દેતું મારી રોડ ની માંગણી છે